કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સ્વરચિત ભજનની ગાવા માટે ભેટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. મનવા મેલી દે, મેલી દે, એ મનવા મેલી દે, મેલી દે, મેલી દે, એ હુંપણાનો હકારો તારો, એ હુંપણાનો હકારો તારો, હું પલમાં એ હાલ્યો જ છે ભાઈ તારો, એ હું પલમાં હાલ્યો જ છે ભાઈ તારો. હવા ભરેલ શબદ એ હુકાર તારો, એ હવામાં ભેળો ભેળો એ ભળી જ છે એ પલમાં ભાઈ તારો, પલમાં ભાઈ તારો. એ મનવા મેલી દે હુપણાનો હકારો તારો, હકારો તારો, હું પલમાં હાલ્યો જ છે ભાઈ તારો. કઈ આવીને ગયા ગયા આ ધરતી પર રાજા રંક ફકીર, હું હું કરતા હાલ્યા ગયા એ છોડી સંસાર. મેલી દે સત્તા એ સંપત્તિ ધન દોલતની, એ ઘેલછા ભરી એ હુની આ મમત માયા ભાઈ, એ હુની રે આ મમત માયા. એ મનવા મેલી દે, મેલી દે, એ હુપણાનો હકારો તારો, હું પલમાં હાલ્યો જ છે તારો. એ મનવા તારો તારો.
વાહ કવિ મુસ્કાન. એ મનવા તારા આ ઘટ દલમાં વાગે છે, વાગે છે એ ઝીણા ઝીણા જંતર જંતર જંતર, ભવ સુધાર ભાઈ તું તારો, ભવ સુધાર ભાઈ તું તારો. શબદ સુરની, શબદ સુરની એ સુરતા લગાવી, એ શબ્દને જાણી લે ભાઈ, એ ભવતર છે આ દેહનો તારો. એ મનવા મિલી દે, મિલી દે હું પણાનો હોકારો તારો, હું પલમાં એ હું પલમાં હાલ્યો જશે રે તારો. એ એ મનવા તારો ઘાટ ઘડનારો, ઘાટ રે ઘડનારો, એ બેઠો હરી એ ખોલી હાટડી, એ ધબકારા દેનારો નાથજી તારો. નિત નિત આપે, એ નિત નિત આપે છે એ તને ગણી ગણીને હરી આ હાટડીએથી એ ધબકારો, એ શ્વાસો શ્વાસનો ધબકારો. એ મનવા મિલી દે, મિલી દે હું પણાનો હોકારો તારો, હું પલમાં એ હું પલમાં હાલ્યો જશે ભાઈ તારો, હાલ્યો જશે ભાઈ તારો.
માતા પિતાના ચરણે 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 કવિ મુસ્કાન કહે, આ કવિ એ મુસ્કાન કહે, એ પ્રભુ દેજે મને તમારો સથવારો, મને દેજો પ્રભુ તમારો સથવારો, એ જીવનભર તમારો સથવારો. તારજો એ માનવ જીવન અવતાર, તારજો તારજો એ માનવ અવતાર જીવન, એ પ્રભુજી આવીને એ તમે મારો રે, એ મનવા મેલી'દે હૂંફળાનો હોકારો તારો, હું પલમાં હાલ્યો જશે હોકારો તારો, એ હોકારો તારો. ભજન લેખક ને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર કવિ મુસ્કાન. મનવા મેલી'દે હૂંફળાનો હોકારો તારો, પલમાં હાલ્યો જશે તારો. માતા પિતાની સેવા કરજો. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન. મારી સર્જિત રચના છે, કવિ મુસ્કાન ગાઈ રહ્યા છે. યોગ્ય લાગે તો વધાવવા આપ સૌને નમ્ર વિનંતી, વંદન. કવિ મુસ્કાનના સૌજનને વંદન, વંદન. માતા પિતાના ચરણોમાં કોટી કોટી વંદન.